નમસ્કાર દર્શક મિત્રો, અમારી એમઆર Gadsaya Thakor યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે જાણીતા સિંગર એવા બેચર ઠાકોરને તો આપ સૌ જાણતા જ હશો. તો મિત્રો, બેચર ઠાકોર જોરદાર નવું સોંગ લઈને આવવા જઈ રહ્યા છે. તો મિત્રો, સોંગના ટાઇટલની વાત કરીએ તો મિત્રો, સોંગનું ટાઇટલ છે રમત ના રમાય. તો મિત્રો, આ સોંગ છે ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. અને વધુમાં વધુ આ વીડિયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને તમે કયા કયા ગામથી વીડિયો જુઓ છો તો તમારા ગામનું નામ અને તમારું નામ અવશ્ય લખજો, જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વીડિયો જુઓ છો. તો મિત્રો, આ બેચર ઠાકોરના સોંગની વાત કરીએ તો મિત્રો, આ બેચર ઠાકોરનું સોંગ આવી ગયું છે. તો મિત્રો, યુટ્યુબ ચેનલનું નામ છે જીગર સ્ટુડિયો મ્યુઝિક. તો મિત્રો, આ યુટ્યુબ ચેનલ ઉપર સોંગ રિલીઝ થઈ ગયું છે, તો જોવાનું ચૂકતા નહીં. અને અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું એક બીજા વીડિયો સાથે. જય માતાજી.